આ મારો સાબરકોઠો આ.
શું કરવાનું? મારું જમીન નહીં કશા, કૂવો એકલો છે. અમે ના કૂવો કોઈ વેચી મારું. જમીન તો બધી વેચી મારી, પણ કૂવો આલી દેવો છે. પણ શી રીતના હાલવો છે કૂવો? કૂવામાં પાણી નહીં હાલવું, ખાલી કૂવો એકલો જ હાલવો છે. પણ એમ કહેવું નહીં કે તમને કૂવો એકલો હાલીને પાણી બધું હાલ્યું છે. અને હાલ્યું આ જો ચાલુ કરી દીધું છે હોય તો વારવામાં પાણી. મારે શું કરવાનું? બસ આખો દાડો રાત વાર વાર કરે છે. મેં તો બંધ ચાલ દેવો હતો કે કૂવો એ રવાર હી બધું કરી. મારે તો હું રાખવું જ નહીં કૂવો. એ ખાલી પાણી એકલું મેં રાખવું છે, એ પાણી એ બી સાતું વાળું જ પછતો એમ જ કરવું પડે. અમે આમ બોલાવવા પડે એમ આવું તાને એ દેખાતા છે નહીં, પણ આમ આ કોઈક દેખાય તો છે. એ આવું છે કે તમે ભેગા છીએ એવાનું. પાણી જબર ચાલે છે પાછું. અને તો કેટલા 10-15 વીઘા જમીન છે પાછી. રોજ બે ટાઈમ પાણી વાર વાર કરે, 8 કલાકનો પાવર છે આખા દાડાનો, તે વાર વાર કરે છે રહ્યા. આલી જ દેવો છે કૂવો મારા.
હા, સારું છે કે પેલા સંજુભાઈ જમીન બમીન નહીં છે, કૂવો એકલો છે કે તે વળી પાણી વાળવાનું કોમમાં આવે છે. હા, મોટર તો આમ ચાલુ કરી, અમે ખેતરમાં પાણી જોઈ આવું. અલ્યા સંજુભા, હું કુવામાં પડું છે? કૂવો એકલો છે?
અરે આબા દો, આબા દો.
જમીન તો રાખી નહીં ને અમુક કુવામાં પડી તો આ યુવાના ભાઈ બથે પડી.
ના ના, આબા દો, આબા દો, વાત કહું.
હા, આવું ભાડો.
શું ના ખાધા છે આમ?
હા, મોટર ચાલુ કરીને અમુક કીધું જવું હેતર અમો.
આજે બે હતા, મેં એક વાત કહું તમને.
મારા હેતરમાં ડોમાં ફૂટી જાય ને.
અરે જવા દો કે ઘરનું પાણી છે મળે.
પાણી તો ઘણું છે પણ હા, તો હું કેતા
આપણે એક વાત કરવી હતી મારે.
કે કરો કે વાત.
હું ભાઈ જમીન ભાઈ આ વેચી મારી બરાબર મીએ.
હા, જમીન તો એ બધી મારા પાસે નથી છે તમારી.
હા, એટલે કીધું હું આ એકલો છે કૂવો એકલો, એટલે કીધું મારે વેચી મારવો છે.
હા,
તે કીધું રાખો છો તમારે?
કૂવો તો રાખી દઉં, જમીન તમારી રાખી દઉં, આમ કૂવો એ રાખી દઉં.
હા, તે આટલો આ લઈ લો તમે કૂવો તમે.
હા, કેટલા માલવાનો છે કૂવો?
આ કૂવો લ્યો 70,000માં.
70માં તો ના યાર, 50માં રાખો.
પછી તમે ના પાલો યાર.
આમાં આ પેલી બધી જમીને વેચી મારી છે ને આ કૂવો એકલો તમે રાખીને શું કરજો? એ ના કરતા મને આલજો 50,000માં.
આખો મારો વંડો થઈ જાય કે યાર.
વંડો તો એવા થાય છે તમારી.
તાન
હા ચાલો 50 તમારા રાખો તમે કૂવો બરાબર.
હા તે તો પછી હમણાં હોજ હું ઘેર આવું તમારા.
હારું મારા ઘેર આવજો તો હતા એટલે ચા બાપ પાણી કરીએ ને પછી બેસીએ આપણે.
હા હાલથી આ કૂવો મારો.
હા તમારો હાલ છે ભાઈ.
હા તો તાનું ભાગ હો, આ ફરમા ઉપર ના બેહવાનો, અમે કૂવો મારો થઈ ગયો.
અરે એવું હા તમારો મેં બેહું ભાઈ મારા કુવા પર.
હા અમે ઘેર જો એ તો હજુ હું આવ્યો, પૈસા તો પછી હજુ કરીએ.
હારું હારું હજુ બાબા ઘેર પાછા.
હાર હેડો જો, કૂવો તો અમે રાખી દીધો છે. હેડો અમે હાલ હેતરમાં પાણી વાળવા તો છે ને પછી વાત. અને કહેવા દે આ તો અમે પાવ ખોરી લો હતો, કોઈનું પાણી નતો હાલતો. આ બધા કે આ જે કે અમે પાણી પાણી જોવો તો લઈ જજો, આપણો કૂવો રાખ્યો છે.
લે હેડ ફટફટ પાણી ભરતા એ.
મારે કેરી ખાય છે ને.
ક્યારે ખાઈ છે? ઉભરે તામ પાડીએ. નાગર્યા છે ને પથરો વાગશે. લઈ લે. લે હેડ પાણી ભરીને આવીએ આપણે.
લેટ પેલા ને હવે કૂવો થાય પાણી ના ફક્ત.
હોય તો ને ભરવા નહીં દેતા પેલા સંજુભા.
હા,
ત્યાં શાળામાં સમ નતો જોતા?
આ શાળામાં છે ને પેપર પટી ગયો. અમે શાંત રજા પડી ગયો એટલે આમ તો રખડવાનું.
આમ તો ફરવા કરતા ને આમ જવાનું બધું ના ના એ કંકુતરી તો ખાતા ને તાણ
ખાતાવાનું જ ને. અત્યારે તો મોનતા છે સલાસલ બને છે.
તાણ ખાઈ લેવાના ઘેરે પણ લાવવાના.
તાન ઘેરે હું તો હારણ કોથળું પર લાવું છું.
હા તાન મને હાલતો હતો.
તાન એ તો હાલ હાલ.
હા રે
હમ.
ટોમેટો હતી જાણ છે.
હા,
અરે એ ત્યાં તો હેડે આ ડોલ બોલ લઈ
હા હા તો કુવો
હા એવું કરવા
તારા સંજુભાને શું ભરવા દો છે?
આમ તો આપણે રાખ્યો છે, ભરી જા તું તાર જોવે એમ તાણ.
તમે રાખ્યો છે?
લેડો તાન.
બા ભરવા દે કા
અરે ભર, હું શું ને ભરીને લઈ જા તું તાર હો, કોઈ બોલે તો શું.
લાડો તા. હા હા ભરતા ના
હા ભરતાય.
એ ભય ના પડતું.
હા,
મારી આગનું કેટલા આબુ પર પાણી ભરવા. હા લેતા થોડી વાર લે થાક લાગે છે તે.
લાવ તાન.
ભૂખે લાગે છે ના ભાઈ?
જબ્બર.
ક્યાં જાય ઘણી બધી પાડી દઉં કોઈ સની તે.
હા, હેડો પાલી.
તમે શું કા તડકાના આ રખડવા મરવા હોય આવો છો?
હું કુવા પર આવ્યો છે મારા.
તમારા કુવા ઉપર તે.
અને તો આ તો પેલા ડોલ
હા, મેં તો પણ કુવા રાખ્યો છે ભાઈ છી.
શોકન રાખી છે કુવો?
હા, તમારો નહીં રાખ્યો?
એ તો કુવો લાય.
પાણી હોય રાખ્યો છે એમ પાછું ના.
એ તો કુવો એકલો ચાલે, પાણી થોડું આલ્યું છે વાનો.
કુવો એકલો તો કોણ હાલતું હોય એવું?
એ કુવો એકલો ચાલે, આ પાણી નિહાળ્યું હોય તારે બીજે.
તાન ઉપરનો અમે તો જતા તે ઉપરના એક ખોટા છે, ખબર હશે અમને તમારી ખોળું કરશે.
અરે ભરશો ઈશે ભરતા હો તમે.
ઉપર અમને મેં પણ કહી દઉં.
અરે જો કહી ગયો છો એને ખાલી પાણી કુવો એકલો ચાલે છે, પાણી નિહાળ્યું વાનો.
તાન એ તો મેં તો પણ કહેતા હું એમાં શું ને એ સાઈડ જા દે.
આ હેડ્યા છે ભરીને તરત આમ.
હા યાર, મરવા પર તો હજી તો કૂવો લેવો છે. હારું ડોહલું.
હા, ના ડોહલું જ માનતું જ નહીં.
અલે આ જેની આવું છું, આ તાર ભાઈને ચમ રોવા તો ડોલ લઈને પડ્યો ખુ?
નહીં ડોલ લઈને પડે, પેલા પાણી ડોલી કાલી પેલો એ.
કોને?
આ કૂવો હતો ઈવાનો.
આ પેલા સંજય ને?
તાણ.
અલ્યા ચમ ધોઈ નાખ્યો કુવો? તો હું રાખ્યો છે.
એ તાણ કૂવો તમે રાખ્યો તો કૂવો આલ્યો તો કોઈ પાણી નહીં હાલ્યું હું તો.
એવું કેતા?
એવું કહેતા ઢોળી ગાલ્યો મારે તો.
હા,
આમ શું કરવાનું?
એ તો આખા હમણાં પેલા બોલાવીએ લાલઈને ને આ બધું કરાવવું પડે ને, કાં તો આનું ના ચાલે યાર.
તાણ એવું હતું આ.
તાને ન 50,000માં હું ફરમા જ રાખ્યા.
તાણ એવું ફરમાન તો શું કરવાના?
તાને હા જા છોકરા, તું જા, પેલા લાલઈને બોલાઈ નાય.
હા.
એ તો કરીએ આપડે, લાલઈ આવ કેટલા.
તમારા સહેલા બે હેતાન.
તમે માથાકૂટ કરાવ શું છે, કેમ બોલો છો?
અલે આ છોકરાને પોની તમે કેમ ધોઈ નાખ્યું?
હા યાર લે.
તો ઢોરી જ નાખો કે પાણી તાને તાને
ચમ કુવો તો હું રાખ્યો છે ને,
એ કુવો એકલો આલે, પાણી થોડું આલ્યું છે મને તાને.
એવું છે એમ? હા, એ તો આપા પેલા લાલઈને હમણાં કરીએ.
હારું આ બાજુ એ કઈ વાને
એ બોલા જા, લે હેડો, એ કુવા પર જ બેહીએ.
હવે હેડો ઈકન.
તાણે હું કુવા એકલા તો શું કાર લેવા?
હા હેડો. તાને
હું ફરમાન લે તમારા
તાને
અરે ફરમાં એકલા ચાલે તો એકદમ 50,000માં.
50,000માં વેચો હે યાર.
50,000માં ફરમાન.
હું તો કીધું પોની બધું મારું, આખો કુવો મારો.
આ તો 2 લાખ રૂપિયા ખર્ચો છે, ખબર છે? કુવો ગોડાનું બધું થઈને.
હા હેડો, એ તો
એમ થોડું કે ઉપર તમારા તાન પછી.
આપા જો લાલઈને.
એ લાલબા, લાલબા, મેતુબાને બોલાવશો કર.
ચમ લે આવું છું?
ઠીક કર ભાઈ, કોક ડખો છે.
ડખો છો તા?
હમ.
એવું છે? લે હેતાન શાનો ડખો છો તાજે?
એ જગા પોણી બાબલ છે.
પોણી બાબતનો તે તો મેં તો પેલો ને પોણી વાર છે ને એમાં એનો ડખો.
હમ. ઠીક છે.
ઓહો, આ શું રહ્યા? અલે શું છું તમે મેતુભા?
અલે આ લાલઈ આવો.
હા બોલો, શું છું છે?
એ તો આ સંજુનો કૂવો રાખ્યો તો હું, અને આ છોકરો પાણી પર વાવતો હતો કે તો પેલા કૂવો જતો હતો, તે કીધું મારા રાખ્યો તો તે ભરી દો પાણી આમાં.
હા હા, ઓહો ઓહો, બરોબર.
તેવો હોય પાણી ઢોળી દીધું યાર, શી ખબર.
ચમ ચમ યાર ઓમ
એમ પાણી નિહાળ્યું, ખાલી કૂવો એકલો ચાલે છે તો મી એ.
કૂવો એકલો ચાલે છે એમ કે?
ઓહો, પાણી નિહાળી માં જીવન.
મારું અહીંયા કોક દવા કરવી પડે લાગે છે. મેં તો હું કહું છું, ઓ હવે ખાલી કૂવો એકલો ચાલે છે એમ કે?
હા ઓવા કૂવો એટલે મન તો કોઈ કૂવો આ તમારો 70,000 કેતા હતા.
હા હા હા,
મેં કીધું 50,000 રાખો, આ બધી જમીન ને બમીન તમારી જ છે કે બધું રાખ્યું.
બરોબર બરોબર.
આમ કીધું કૂવો રાખવો એટલે મારો વંડોયા થઈ જાય ને બધું.
હમ હમ
તે 50,000માં કૂવો રાખ્યો છે.
હું કહું છું એ હોય ભલે પાણી હોવાનું રહ્યું કે મારા કુવામાં પાણી ખાલી કઈ નાખો હાલ ના હું કેસ કરું છું એવું કે હમણાં તરત હાલ હમણાં લાઈન ઉપર આવી જાય.
હા હા હા, એમ કહું, એવું કહું એમ. હા તે કહું એમ કહું.
હા એવું જ કયો.
સંજુ તાના પાણી તમારું બધું લઈ લ્યો, મારો કૂવો ખાલી કરી આલો, નકમાં તો કેસ કરું છું.
હા, પણ હા, કેસ કરું પાણી આ રીતના ખાલી કરું મેં એટલું બધું તો.
એ તમારે ખાલી કરો, નક્કી તો ભારું આલો મને, મારો કુવાનું ભારું આલો.
હા ભારું હાલો.
અરે હું શું કરવાનું? આ તમે કોક કે શું કરીએ કે તાને અમે
અમે તાન તમે યાર વાત એવી કરો છે કે
પણ 2 લાખ રૂપિયા ખર્ચો છે કુવામાં યાર. 50 આ કોઈ આલા કૂવો? આ પાણી બધું,
પણ એ તો તમારે આલસી વખત વિચાર કરવો પડે કે
પણ એમાં પાણી કેટલું બધું વાર્યું છે મફતનું એમ પેલા
તે હું કરું, તમારે લેવાનો જ કુવો
કૂવો તો અમે રાખ્યો છે, લઈ લીધેલો જ ગણાય કે યાર.
કે આમ જેને કોઈક ભાવ કરજો તાને અમે
ભાવ તો અમે ના થાય, એ તો કહેતો ઈવન પાણી ખાલી કરો
બોલો. આમાં તમે તટવાના છો
તો કહેતો ભારું આલો.
કે મને બીજા એમને બીજા 50,000 રૂપિયા આલો, લાખ રૂપિયા લઈ લે બસ. લાખ રૂપિયા હું ખાડી ખાઉં, બીજું શું કરું કયો?
શું કર્યું લાલે હાલ્યું
એ એવું કોક કરો, આમ તો લાખ રૂપિયા તો ના મળે કુવો.
70 કી 70માં હા 50 આલ્યા તો ને 20 બીજા આલું.
હા એટલો કરીએ.
ના યાર, લાખ કરવા પડી યાર.
ના 70 મને કે તો તમારો પાણીનું ભારું આજે ચાલુ,
ઠીક છે, મને ના
હા તમે એમ જ કરો, લઈ લો ને આ કેસ બેસ કરી તમે હલવાઈ જાઓ ખોટા.
ના હા, કેમ કરો? ઠીક છે, તમે રાખો તમે બસ.
આજથી કૂવો મારો, પાણી ને બધું મારું.
હા, પાછા ઘેર આવજો પાછા પાછું
હા એ તો હમણાં ઘેર આવું છું હેડો.
એ પૈસા પૈસા લઈને બધું કાગરે બાગરે બધું લઈને.
હા એ તો આ અમે આવશું, અમે લાલાઈને બે ઘેર.
હા,
હા ભર છોકરા, આમ તો પાણી તો તાર નામ હોય કુવામાં, આમ તો આપણો થઈ ગયો હો.
મર પર તું તાર
હાર તાને હું જઉં.
હા હા હેડો તાન, એમ આ પાણી ચાલુ થશે
આ ટલ્લે બે માં પડો પાછા.
સારું.
બારું. હા તાન હમણાં આવું હજુ.
હા, હું એ છું ઘેર.
હા હા જોકી આ બગલો એ આ પાણી જોઈ જોઈને આ કેવો છે હે, ખોરીએ નાખી ડોમો.